નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો HBC news. હું છું આપની સાથે હેમલતા. વિગતવાર સમાચાર જોઈએ. ભ્રષ્ટાચારી મિત્રો વડીલોને નમ્ર અપીલ. અમો હટાવો ભ્રષ્ટાચાર અખબાર છેલ્લા 25 વર્ષથી ચલાવીએ છીએ અને આ વર્ષે રજત જયંતિ મહોત્સવ ઉજવીએ છીએ. મારા ભ્રષ્ટાચારી મિત્રો વડીલોને નમ્ર અપીલ છે કે અમારી સેવા યજ્ઞમાં ફૂલ અને ફૂલની પાંખડી આપી જાહેરાત રૂપે સહકાર આપશો. આ જાહેરાત ફક્ત ભ્રષ્ટાચારીઓ જ આપશે, કારણ કે ભ્રષ્ટાચાર જગ જાહેર છે. માટે ભ્રષ્ટાચારીઓ જ જાહેરાત દિવાળી ટાણી આપશે એવી અપેક્ષા સહ આભાર. ગુજરાત રાજ્યને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવાના દાવા પોકળ. એસીબી દ્વારા લાંચ લેતા પકડાયેલા 80% ભ્રષ્ટાચારીઓ ફરી પાછા નોકરી પર કેમ લેવાય? જાણવા મળતી માહિતી પ્રમાણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જાહેરમાં સભામાં કહ્યું હતું કે મહેસૂલ ખાતું અને ગૃહ વિભાગમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર થાય છે. આ વાત એટલા માટે સાચી ઠરી રહી છે, છેલ્લા 5 વર્ષમાં એસીબી દ્વારા લાંચિયા અધિકારીઓ કે જેઓ સરકારી પગાર લેનારા અને વધારાની લાંચ માંગનારા લાંચિયા અધિકારીઓ વધી રહ્યા છે. જ્યારે બીજા અનેક ખાતામાં પણ રોજે રોજના ભ્રષ્ટાચારીઓ રોજે રોજ ફરિયાદોના આધારે એસીબી દ્વારા લાંચિયા અધિકારીઓ પકડાતા હોય છે. આ લાંચિયા અધિકારીઓને પકડાયા પછી સરકારના કેવા કાયદા છે કે કામ કરનારાને 100% પગાર અને ભ્રષ્ટાચારીઓને 75% પગાર ઘર બેઠા આપવામાં આવે છે. આવા અધિકારીઓ પાસે કામ કરાવીને 25% પગારથી લાંચિયા અધિકારીઓને સજાના રૂપે કામ કરાવવું જોઈએ, તેના બદલે લાંચિયા અધિકારીઓને ઘર બેઠા 75% પગાર આપે છે. લો બોલો, આ આપણી સરકાર, આ આપણો કાયદો. 80% સરકારી બાબુઓ લાંચ લેતા પકડાય છે, જ્યારે 20% વચેટિયાઓ પકડાય છે. તો આ વચેટિયાઓને તો તેમને કોણ કહેવા વાળું? તેમની સજા શું? આવા અધિકારીઓ, લાંચિયા અધિકારીઓ દિન પ્રતિદિન ભ્રષ્ટાચારમાં વધારો કરતા રહી ભ્રષ્ટાચારમાં વેગ આપતા રહ્યા છે. ભ્રષ્ટાચારને વેગવંતો બનાવી ગુજરાત રાજ્યમાં માત્ર ને માત્ર એક ભ્રષ્ટાચારનો જ વિકાસ થયો છે. જ્યારે આપણી ગુજરાત રાજ્યની ભારત દેશની સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે આપણો ભારત દેશ ભ્રષ્ટાચાર મુક્ત દેશ બનવો જોઈએ, તે માટે અનેક કાયદાઓ દ્વારા ભ્રષ્ટાચાર અંકુશમાં લાવવા માટે પેંતરાઓ રચાઈ રહ્યા છે. પણ કાળા માથાના મગજ ફરેલા માનવી જેમ તેમ થોડા છે. ભગવાનને પણ છેતરનારા આ ભ્રષ્ટાચારીઓ વાતે વાતે સોગંદો ખાતા હોય છે. આવા ભ્રષ્ટાચારીઓને ભારત દેશમાં ખુલ્લો દોર મળી રહ્યો છે, કારણ કે આપણા ભારત દેશની દોગણી નીતિને લીધે ભ્રષ્ટાચારીઓ બેફામ બની ગયા છે. આમને કોણ પકડશે? એક ભારત દેશનું કાર્યરત એકમ એટલે એન્ટી કરપ્શન બ્યુરો. આ ખાતું પણ એક કાર્યવંત ખાતું છે, પણ તે પણ સમય આવે કાયદાને પણ એસી કી તેસી કરી ભ્રષ્ટાચારીઓને બચાવવાની કોશિશમાં તેઓ પણ ભ્રષ્ટાચારીઓના ભાગમાં ભાગ પડાવતા હોય છે, એ વાત ચોક્કસ છે. તો પછી ભારત દેશ ભ્રષ્ટાચાર મુક્ત દેશ ક્યારે બનશે? આપણા ગુજરાત રાજ્યમાં દરેકે દરેક મંત્રીઓ, દરેકે દરેક ધારાસભ્યોના વધુ પગાર, વધુ ગ્રાન્ટો, વધુ ખર્ચાઓ અને રાજકારણીઓના ભ્રષ્ટાચારના કાયદાઓ પોતે જ બનાવતા હોય છે અને પોતે જ ફાયદા લેતા હોય છે. ભારત દેશની પ્રજા, ગુજરાત રાજ્યની પ્રજા, ભરૂચ જિલ્લાની પ્રજા જાગૃત થાય અને ભ્રષ્ટાચારીઓને નાથો ભગાડો. રાજકારણ એ સેવા છે કે નોકરી? સેવા છે તો પગાર અને પેન્શન શા માટે? અને જો નોકરી છે તો તેની લાયકાત અને પરીક્ષા કેમ નથી? બે પ્રશ્નો.
રાજકારણ એ સેવા છે કે નોકરી? સેવા છે તો પગાર અને પેન્શન શા માટે? જો નોકરી છે તો તેની લાયકાત અને પરીક્ષા કેમ નથી? દાહોદ જિલ્લામાં સસ્તા અનાજની દુકાનોમાં ચાલતા કૌભાંડો વધતા જાય છે. હટાવો ભ્રષ્ટાચાર અખબાર, વિકાસ કોનો? ભ્રષ્ટાચારનો કે ભ્રષ્ટાચારીઓનો? દાહોદ જિલ્લામાં સસ્તા અનાજની દુકાનોમાં દિવસે ને દિવસે કૌભાંડો વધતા જાય છે. જિલ્લા પુરવઠા તંત્ર ઊંઘમાં છે કે પછી ભાગમાં સ્થાનિકોમાં ચર્ચા ચાલી રહી છે. પુરવઠા વિભાગ સાથેનો સંપર્ક નિષ્ફળ રહ્યો છે. દાહોદના દરેક તાલુકામાં સસ્તા અનાજની દુકાનોના જથ્થાઓ ગાડીઓને ગાડીઓ પકડાઈ રહ્યા છે અને ગામ લોકોને પકડીને આપે તો પણ અધિકારીઓ પ્રમુખોને દુકાનદારોને બચાવવા માટે તત્પર રહેતા હોય છે. જ્યારે ગામ લોકોને કહી દે છે કે કડક કાર્યવાહી હાથ ધરીશું એવું કહીને ગણ્યા ગાંઠ્યા મહિના માટે સસ્પેન્ડ કરીને પાછા એ જ દુકાનદારને સોંપી દેવામાં આવે છે. ગરીબ જનતાના તો આમને આમ જ ક્યાર સુધી જનતા પેટ કાપતા રહે છે. જનતા કહી રહી છે કે આવા દુકાનદાર વાળાઓને ઘર ભેગા કરો. એક દુકાનદારને ઘર ભેગા કરશો તો બીજા 10 દુકાનદારો ડરે અને બીજા બેરોજગાર યુવાનોને રોજગારી મળે. એવું જાહેર જનતાના વક્તવ્યને દાહોદના પુરવઠા તંત્ર ધ્યાને રાખશે ખરા? પછી દુકાનવાળાઓ અને સસ્તા અનાજની દુકાનના પ્રમુખોને હજી બચાવતા રહે છે. ઘટનાની જાણ થતાં જ આદિવાસી જાગૃતિ યુવા ટીમે પુરવઠા મામલતદાર ફતેપુરાને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ નાયબ પુરવઠા મામલતદારનો ફોન ન ઉઠાવતા તેમને સીધું પોલીસને જાણ કરી. ફતેપુરા તથા સુખસર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને અનાજ ભરેલો ટેમ્પો સહિતનો જથ્થો જપ્ત કરી ફતેપુરા પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યો. આ અંગે આદિવાસી જાગૃતિ યુવા ટીમે લેખિત ફરિયાદ ફતેપુરા પોલીસને સોંપી છે. આ બનાવને પગલે સ્થાનિકોમાં ભારે આક્રોશ છે. લોકોનો આક્રોશ છે કે આવા કૌભાંડો વારંવાર ઝડપાતા હોવા છતાં ગરીબોના હકનું અનાજ લૂંટારનારાઓ સામે કડક પગલાં લેવાતા નથી. હવે આ કૌભાંડ પાછળ કોણ કોણ સંકળાયેલા છે તેની નિષ્પક્ષ તપાસ કરી દોષિતોને કડક સજા મળે તેવી માંગણી ઉઠી છે. ભરૂચ નગરપાલિકા એટલે ગ્રાન્ટને બારોબાર પચાવી ટકાવારીમાં ખપાવી કાઢવાની માસ્ટરી. જાણવા મળેલ માહિતી અનુસાર ભરૂચ જિલ્લામાં ભરૂચ નગરપાલિકા દ્વારા સરકારી ગ્રાન્ટોને પ્રજાલક્ષી નહીં વાપરતા આ ગ્રાન્ટ સગે વગે કરી ઓન પેપર ચડાવીને તથા મળતિયા વેપારી એજન્સીઓ કે ઠેકેદારને હવાલે પાડી તેને મોટી ટકાવારી રૂપમાં સગે વગે કરવાનું મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. ભરૂચની પ્રજા રોડ રસ્તા અને ગટરો તથા સ્ટ્રીટ લાઇટનીથી ત્રાહિમામ પોકારી ઉઠી છે અને સરકારી અમલદારો એવા નગરપાલિકાના સત્તાધીશો આ પ્રજાના ટેક્સના રૂપિયા આવતા અને પ્રજાના વિકાસ માટે વાપરવાની ગ્રાન્ટ બારોબાર ચોપડે ઓફલાઈન ચડાવી સગે વગે કરવામાં આવે છે. આ અંગે જિલ્લાના સમાહર્તા અને જિલ્લા મેજિસ્ટ્રેટ ગૌરાંગ મકવાણા સાહેબને ખબર છે ખરી?
કે પછી. ભરૂચ જિલ્લામાં નગરપાલિકા દ્વારા કોઈ પણ વિકાસના કામો કરવામાં આવતા નથી અને પ્રજાને ઉલ્લુ બનાવવા માટે માત્ર ને માત્ર પેચવર્ક દેખાડો કરવામાં આવે છે. તેનો એક તાજો દાખલો આમોદ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા સ્વચ્છતા સેવા દરમિયાન પોતે કચરો ફેંકે અને પછી પ્રજાને બતાવે કે અમો કચરો સાફ કરીએ છીએ. જો આવા લોકોને આવું કરતા હોય તો અંદરખાને કેટલું ચાલતું હશે તે જોવું રહ્યું. બિલીમોરા સહિત બગદાણા ધામમાં 75મા જન્મદિવસની યાદગાર ઉજવણી કરાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી દેશભરમાં અનેક સ્થળોએ કરવામાં આવી હતી. આ પ્રસંગે બિલીમોરા સહિત બગદાણા ધામ ખાતે પણ ભક્તિમય વાતાવરણમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન થયું. ભક્તોએ પૂજા અર્ચના કરી લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી. આ ઉજવણીમાં સેવાકીય કાર્યો અને સ્વચ્છતા અભિયાન જેવા કાર્યક્રમો પણ યોજાયા, જે પીએમના નસ્ત્ર સેવા હી સંગઠન શસ્ત્ર ના સૂત્રને અનુરૂપ હતા. ગુજરાત સહિત સમગ્ર દેશમાં આરોગ્ય કેમ્પ, રક્તદાન શિબિર, મેદસ્વીતા નિવારણ, યોગ શિબિર સહિત વિવિધ સેવાકીય કાર્યો થકી ગુજરાતના પનોતા પુત્ર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસને યાદગાર બનાવ્યું હતું. ગણદેવીના કાંઠા વિસ્તારના માસા, માછિયાવાસણ, ભાગળ, મોવાસા અને વાડી ગામના સિનિયર સિટીઝનો માટે માસા શ્રી મહાકાળી માતાજી સિનિયર સિટીઝન મંડળ દ્વારા સૌરાષ્ટ્ર પ્રવાસે લઈ જવામાં આવ્યા હતા. પ્રવાસ દરમિયાન સૌરાષ્ટ્રના બગદાણા ગામે પહોંચી બાપા સીતારામ મંદિરના પાવન ધામમાં કેક કાપી તંદુરસ્ત ભર્યા લાંબા આયુષ્ય માટે સમૂહમાં પ્રાર્થના કરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ઉજવણી કરી હતી. તેવી જ રીતે અર્બન હેલ્થ સેન્ટર દ્વારા બિલીમોરા વિસ્તારમાં વિવિધ આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓનું આયોજન કરાયું હતું, જેમાં ડોક્ટર રાજેન્દ્ર ગઢવી, ડોક્ટર ભૂમિબેન અને ડોક્ટર બોનેની ઉપસ્થિતિમાં સેવાકીય સંસ્થા દ્વારા ટીબીના 25 દર્દીઓને પોષણ કીટ વિતરણ કરી માનવતા મહેકાવી હતી. શાળાઓમાં ચાઇલ્ડ સ્ક્રીનિંગ, એનિમિયા માર્ગદર્શન, બહેનોને ટીડી વેક્સિનેશન, કિશોરીઓને હેલ્થ એજ્યુકેશન અને એનસીડી સ્ક્રીનિંગ જેવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. ધારાસભ્ય નરેશ પટેલ, બિલીમોરા ભાજપ શહેર પ્રમુખ નીરવ ટેલર, વિજય પટેલ, ભરત પટેલ, મનીષ દેસાઈ, અરવિંદ પટેલ સહિત ભાજપ કાર્યકર્તાઓને શ્રી સોમનાથ મહાદેવ મંદિરમાં જળાભિષેક કરી પીએમ મોદીના દીર્ઘાયુ માટે મહાદેવને પ્રાર્થના કરી હતી. અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી બારોટને એડવોકેટ દ્વારા નોટિસ અપાઈ. આરટીઆઈના કાયદાની એસી કી તેસી કરનાર તલાટીઓને બચાવનારા, ખોટા ચુકાદા આપનારા સામે હવે આરટીઆઈ એક્ટિવિસ્ટોની લાલ આંખ. કાયદા પ્રમાણે કાયદો ચાલશે. કોઈ પણ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરતા પકડાય તે જ દિવસથી નોકરીમાંથી છૂટા, આજીવન જેલ અને તેના સંતાનોને કોઈ પણ સરકારી નોકરી કે સરકારી યોજનાનો લાભ પર આજીવન પ્રતિબંધ. અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી ગાંધીનગર ખાતે ફરજ બજાવતા આઉટસોર્સના સુપરવાઇઝર લાંચ લેતા ઝડપાયા. અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી ગાંધીનગર ખાતે ફરજ બજાવતા આઉટસોર્સના સુપરવાઇઝર સિવિલ એન્જિનિયર રોહનભાઈ કિશોરભાઈ પારકર અને આઉટસોર્સના જુનિયર ક્લાર્ક નયનકુમાર અમૃતલાલ પરમાર રૂપિયા 70,000ની લાંચ લેતા ઝડપાયા. સંઘાત ચેરિટેબલ ટ્રસ્ટ દાહોદ ટ્રસ્ટના સભ્યશ્રીઓને I card અર્પણ કરવામાં આવ્યા.
સંગાથ ચેરિટેબલ ટ્રસ્ટ દાહોદ દ્વારા I card અને જિલ્લા સમિતિ બનાવવામાં આવી. ભરૂચ રાજપૂત હિતવર્ધક મંડળના પ્રમુખ બનવા બદલ નયુ બાપુ અને કીર્તિબેન રાજને ખૂબ ખૂબ શુભકામનાઓ.
પ્રજાજોગ અપીલ. આપણા સમાજ, સંસ્થા વગેરે ધર્મમાં કે આપણી આસપાસ યોજાતા કાર્યક્રમો અને કરાતી ઉજવણીઓ, શહેર જિલ્લામાં રોજબરોજ બનતી ઘટનાઓ, વિકાસલક્ષી પ્રશ્નો, વણઉકેલાતી સમસ્યાઓ, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા કે રાજ્યની સચિવાલય હેઠળ વિકાસના કાર્યો અથવા સરકારી તંત્ર સામેની સમસ્યાઓ ભરૂચથી પ્રસિદ્ધ થતું હટાવો ભ્રષ્ટાચાર અખબાર અને ચેનલ. ગુજરાત રાજ્યમાં ચાલતા ભ્રષ્ટાચાર કૌભાંડોને ખુલ્લા પાડતું નીડર અને નિષ્પક્ષ અગ્રીમ અખબાર અને ચેનલ. નિઃશુલ્ક સમાચાર પ્રકાશિત કરવા માટે વોટ્સઅપ, ઈમેલ આઈડી ઉપર વિડીયો તથા ફોટોગ્રાફ સાથે વિગતવાર મોકલો. અમે સહકારની અપેક્ષા રાખીએ છીએ. કાર્યાલય, હટાવો ભ્રષ્ટાચાર ચેનલ.